લુણાવાડાના પટ્ટણ ગામની ચાટકા ફળિયા પ્રાથમિક શાળામાં ભવ્ય ધામધૂમથી ગણતંત્ર દિવસની ઉજવણી કરવામાં આવી. મહીસાગર જિલ્લાના લુણાવાડાના પટ્ટણ ગામમાં આવેલા ચાટકા ડુંગરના નયન રળિયામણા સ્થળ ઉપરને જમજર માતાજી મંદિર, બ્રહ્માણી માતા અને મહાદેવ મંદિર પાસે આવેલી ચાટકા પ્રાથમિક શાળાવર્ગમાં 74માં ગણતંત્ર દિવસની ઉજવણી કરવામાં આવી. બાળકો દ્વારા સુંદર સાંસ્કૃતિક પ્રોગ્રામ રજૂ કરવામાં આવ્યા. બાલવાટિકાના બાળકોએ રાષ્ટ્રધ્વજ વિશે, દેશ નેતા વિશે પરિચય કરાવ્યો. શાળાની બાલિકાઓએ સુંદર ગીત અભિનય કરી બતાવ્યું. બાળકોએ ગુજરાતનો વટ છે આ ગીત પર અભિનય કર્યો. શાળાના આચાર્ય અરુણાબેન અને મીનાબેને ખૂબ મહેનત કરી અને વાલીઓના પણ ખૂબ સહકારથી આદર્શ શાળા બનાવી છે. આમંત્રણ મહેમાનો, વડીલો અને વાલીઓએ બાળકોને ઇનામ આપી પ્રોત્સાહિત કર્યા હતા. ચાટકા ફળિયાના મોટી સંખ્યામાં વડીલો, વાલીઓ, યુવાનો અને બાળકો હાજર રહી કાર્યક્રમની ભવ્ય ઉજવણી કરવામાં આવી. Bureau report, Voice of Mahisagar News.
अगस्त 1947 को भारत स्वतंत्र हुआ। स्वतंत्र होने के बाद ગુરુજીઓ, ગામમાંથી પધારેલા વડીલો તથા વાલા બાળકો, હું આજે સરદાર વલ્લભભાઈ પટેલ વિશે બોલું છું, તો સૌ સાથી સાંભળજો. નાના નાના બાળકો, હું આજે સ્વામી પપ્પાનું નામ સુરજભાઈ છે. મારી મમ્મીનું નામ વર્ષાબેન છે. મારા કાકા.